ગણપતિની અનોખી મૂર્તિઓ તૈયાર, આશરે વીસ ટકા ભાવ વધારો, હાલ ગ્રાહકી નહિવત. Story by Sandeep Chavda.
મારું નામ છે પ્રજાપતિ રાજુભાઈ માલવણિયા, રાજકોટ સુખસાગર, શેરી નંબર બે. એમાં અત્યારે વધારે પડતું માટીના ગણપતિ રહ્યા એ વધારે ચલણ છે, કારણ કે માટીના ગણપતિ કોઈ પ્રકારનું પ્રદૂષણ કરતા નથી અને જળ તળાવને બધાને સ્વચ્છ રાખે છે. અને તમે પધરાવા જાઓ તો અહીંયા પણ વિસર્જન આરામથી થઈ જાય છે માટીના ગણપતિ. વધારામાં તો એવું છે, દિવસે દિવસે વધારો તો આવતો જ હોય, બધી જ મોંઘવારી પ્રમાણે વધારો આવતો જ હોય. અને માટીના ગણપતિમાં ખાસ કરીને મહેનત વધારે હોય છે. માટીના ગણપતિની અંદર એક ગણપતિ ઓછામાં ઓછા બાર કલાકે તૈયાર થતા હોય છે અને પીઓપીના ગણપતિ રહ્યા એ દસ મિનિટમાં, દસ થી ત્રીસ મિનિટની અંદર કમ્પ્લીટ થઈ જાય અને પેન્ટિંગ પેન્ટિંગ કરો એટલે બે કલાકમાં થાય. એટલે પીઓપીના ગણપતિ મુજબ માટીના ગણપતિના ભાવ અત્યારે વધારે બજારમાં રહે છે. ભાવમાં મારી પાસે મૂર્તિઓ છે એ પાંચસો રૂપિયાથી માંડીને પાંચ હજાર રૂપિયા લગીની મૂર્તિ છે, કારણ કે દસ ઇંચથી માંડીને બે ફૂટ લગીની મારી પાસે અત્યારે આ બજાર મારી પાસે મૂર્તિ છે. ગ્રાહકો સાહેબ અત્યારે એવું છે ને, ગ્રાહકો વધારે પડતા છે ને માટીની જ મૂર્તિ લઈ જાય છે. પીઓપીની મૂર્તિ કોક જ માણસો લઈ જાય, કારણ કે એને કોઈને ખબર જ ન હોય, આસ્થાની ખબર ન હોય કે આપણે પીઓપીની મૂર્તિ વાપરવી કે માટીની મૂર્તિ. માટીની મૂર્તિ વિસર્જન થઈ જાય એટલે શું છે કે ગ્રાહકોને ખબર હોતી નથી, એટલે એ તરત જ છે ને માટીની મૂર્તિઓ લઈ જતા હોય છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.